Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવવાના છે કાઠિયાવાડી ઢેબરા બનાવવાના છે. તો શિયાળા સ્પેશિયલ ઢેબરા બનાવશું. તો એના માટે આપણે એક વાટકી જેટલી મેથીની ભાજી લીધી છે. સામે એટલો જ આપણે ઘઉંનો લોટ, જે રોટલી બનાવીએ છીએ એ ઘઉંનો લોટ લીધો છે અને અહીંયા 4 ચમચી જેટલો બાજરાનો લોટ લીધો છે અને 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. મીઠું, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી અને ટેસ્ટી એવા આપણે ઢેબરા તૈયાર કરીશું અને લીલું લસણનો ઉપયોગ કરીશું. પહેલાં આપણે ઘઉંનો લોટ લઈ લેશું, સાથે જ આપણે બાજરાનો લોટ ઉમેરી દઈશું. એકલા બાજરાના લોટના પણ ઢેબરા તમે બનાવી શકો, બાઇન્ડિંગ પૂરતો જ ઘઉંનો લોટ તમે ઉમેરી શકો છો. અહીંયા ચણાનો લોટ પણ આપણે ઉમેરી દઈશું, મેથીની ભાજી ઉમેરી દઈશું. તો અહીંયા ઢેબરા વણવામાં આપણે તકલીફ ન પડે એટલે અધકચરું આપણે લીલું લસણને ખાંડી લીધું છે, એ આપણે અહીંયા ઉમેરી દઈશું. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. અડધી ચમચીથી થોડું લાલ મરચું પાવડર ઉમેરશું. 5 ચમચી હિંગ ઉમેરશું. 2 નાના પાવરા જેટલું આપણે તેલ ઉમેરશું. આ જગ્યા ઉપર તમે ઘીનો પણ મોણ ઉમેરી શકો છો. હવે આપણે બધું મસાલા અને મોણ સાથે લોટને બધું મિક્સ કરી લેશું. KathiyawadiDhebra તમે બાજરાના લોટ અને ઘઉંના પણ બનાવી શકો અને બાજરા અને ચણાના લોટના પણ બનાવી શકો. અને તમને વણતા એકદમ વ્યવસ્થિત ફાવતું હોય ને તો એકલા બાજરાના લોટના પણ કાઠિયાવાડી ઢેબરા બને જ છે. તો ઢેબરાની તો ઘણી બધી વેરાયટી છે, આપણી ચેનલ ઉપર તમને મળી જશે. આપણે થોડું થોડું પાણી ઉમેરી અને થેપલા જેવો લોટ બાંધી લેવાનો છે. જેમ જેમ જરૂર પડતી જશે એમ આપણે પાણી ઉમેરીને લોટને સરસ એવો બાંધી લેશું.
અહીંયા આપણો સરસ એવો લોટ બંધાઈ ગયો છે. એક ચમચી જેટલું તેલ ઉમેરી અને સરસ કૂણવી અને 5 મિનિટ આપણે લોટને રેસ્ટ થવા દેશું. તો આપણે લોટ બાંધીને રાખ્યો એને 5 મિનિટ થઈ ગઈ છે. હવે લોટને આપણે પાછો કૂણવી લેશું. તો મસ્ત એવો આપણો ઢેબરા વણાય એવો સ્મૂથ એવો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આમાંથી ઢેબરાને વણી લેશું. અવળા આપણે લુવા કરી લીધા છે. તો આવી રીતે આપણે બધા લુવા કરી અને ઢેબરાને વણી લેશું. ફરતા વહીને આપણે વણી લેશું. હળવા હાથે આપણે એને ગોળ ગોળ વણી લેશું. તો અહીંયા આપણે સાઈડ ઉપર તવી પણ તપવા રાખી દીધી હતી. સરસ તવી તપી ગઈ છે, તેમાં ઢેબરાને ઉમેરી દઈશું. એક ઢેબરું પાકતી હોય તો બીજા ઢેબરાને આપણે વણી લેવાનું છે. સેમ આ જ રીતે આપણે એક ઢેબરું પાકતું હોય ત્યાં બીજા ઢેબરાને વણી લેવાનું ને ફટાફટ આપણા ઢેબરા તૈયાર થઈ જાય. હવે ઢેબરાની સાઈડ ચેન્જ કરી લેશું. ઉપરથી આપણે ઘી લગાવી દઈશું. અહીંયા તમે તેલ પણ લગાવી શકો છો. બે સાઈડ સરસ ઘી લગાવતા જવાનું ને સરસ એવું શેકી લેવાનું. ગેસને આપણે મીડિયમ રાખશું. તો આપણા ઢેબરા મસ્ત એવું પાકી ગયું છે. તો આપણે ડીશમાં લઈ લઈશું સાઈડ ઉપર ને સેમ એ જ રીતે બીજા ઢેબરાને પણ ઉમેરી દઈશું. આ જ રીતે આપણે બધા ઢેબરાને તૈયાર કરી લઈશું.
કાઠિયાવાડીઓના ફેવરિટ એવા ઢેબરા અહીંયા તૈયાર છે. સવારનો નાસ્તો હોય કે પછી સાંજના 5 વાગ્યાનો નાસ્તો કે સાંજનું જમવાનું હોય, એને ઢેબરા તો ખૂબ જ ભાવે છે. અને આ ઢેબરા તમને ચા સાથે પણ ખાવાની મજા આવશે, દહીં સાથે પણ ખૂબ જ મજા આવશે, કટકી, છુંદો કે કોઈ પણ અચાર સાથે તમને ખાવાની ખૂબ જ મજા આવશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.